આજે આપણે વાત કરીશું સુરતના મોસ્ટ વિઝિટેડ ગણપતિની. અલગ અલગ થીમ ઉપર સુરતમાં જે ગણપતિ બનેલા છે તે તમામ ગણપતિની આજે આપણે વાત કરીશું. વીડિયો ધ્યાનથી પૂરો જોઈશો, આપને સુરતના તમામ ગણપતિના દર્શન કરવા મળશે. સૌથી પહેલાં આપણે જોઈશું સુરતના ઇલેવન ડી ગણપતિ.
આ અમારું પચીસ વર્ષથી છે, ચૌદ વર્ષથી મૂર્તિ અમારી છે.
ત્યારબાદ સુરતના એક એવા ગણપતિ જોઈશું જ્યાં ચૌદ વર્ષથી મુખ્ય મૂર્તિનું વિસર્જન નથી કર્યું. ત્યાર પછી આપણે જોઈશું બરફના શિવલિંગ, એ પણ એક અદ્ભુત કલાકારીગરી સાથે બનાવેલા છે. ત્યાર પછી લેસર લાઇટ હોલોગ્રામ શિવજી જોવા મળશે આપને, અલગ અલગ નિત નવીન સ્વરૂપથી અલગ અલગ થીમથી જોવા મળશે. એક એવા ગણપતિ પણ છે જે હોરર થીમ પર બનાવેલા છે, એ ગણપતિના પણ આપણે દર્શન કરીશું, એ પંડાલ પણ જોઈશું. ત્યારબાદ જઈશું બર્ડ સેન્ચુરી પાર્ક થીમ ગણપતિ જોવા, જે કાયદેસર તમને એવું જ લાગશે કે તમે કોઈ એક સેન્ચુરી પાર્કમાં એક નેચરમાં છો એવા ગણપતિ. ત્યાર પછી આપણે જોઈશું સમુદ્ર દ્વારકા થીમ ગણપતિ. દ્વારકાની અંદર સમુદ્રમાં જે દ્વારકા બિરાજમાન છે એવી જ થીમથી એક ગણપતિ બનાવેલા છે, એ પંડાલ આપણે જઈશું. ત્યાર પછી જઈશું ફોરેસ્ટ થીમ ગણપતિ, જેમાં સંપૂર્ણ નૈસર્ગિક કુદરતી ફોરેસ્ટ જેવું વાતાવરણ બનાવેલું છે અને વિવિધ એનિમલ્સ વગેરે પણ રાખેલા છે. એ ગણપતિના પંડાલના પણ દર્શન કરીશું. સૌથી પહેલાં આપણે જઈશું પાલનપુર પાટિયા ગણપતિ મંદિર, જ્યાં આપણે ગણપતિ દાદાના દર્શનનો લાભ લઈશું, પ્રસાદ લઈશું અને ત્યાં જ બિરાજમાન ગણપતિ પંડાલના દર્શન કરીશું. ત્યાંથી આપણે આગળ વધીશું અને સુરતના વિવિધ વિસ્તારોમાં જઈ વિવિધ ગણપતિના દર્શન કરીશું. જોઈ રહ્યા છો આપ પાલનપુર પાટિયા ગણપતિ મંદિરમાં બિરાજમાન વિશાળ ગણેશ પ્રતિમાના દર્શન કરી રહ્યા છો આપ. એક ભવ્ય, દિવ્ય અને વિશાળ ગણપતિની પ્રતિમા જે ત્રણસો પાસઠ દિવસ મંદિરમાં હોય છે. આ છે ગણપતિ મંદિર પ્રસાદ ઘર, ત્યાંથી આપણે પ્રસાદ લઈશું. ત્યાંથી જ આ ગણપતિ મંદિરના પંડાલ છે, ત્યાં આપણે દર્શન કરીશું, આરતીનો લાભ લઈશું. આરતી કર્યા પછી આપણે અહીંથી આગળ વધીશું. મિત્રો, આ સમય દરમિયાન સુરતની અંદર ખૂબ ખૂબ લોકો દર્શન માટે લાંબી કતારોમાં ઊભેલા જોવા મળ્યા. એક સુરતના સૌથી મોસ્ટ વિઝિટેડ ગણપતિ જે કહી શકો ને એવા એક ગણપતિના દર્શન કરવા હું તમને લઈ જાઉં છું. ત્યાં એટલી બધી પબ્લિક, એટલી બધી ભીડ. ઇલેવન ડી થીમ ગણપતિ છે. આપણે એ પંડાલની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. ઇલેવન ડી થીમ ગણપતિ ખૂબ જ ભવ્ય અને દિવ્ય આધુનિક ટેકનોલોજીના માધ્યમથી બનાવેલો એક પંડાલ છે. ત્યાં આપને કોઈ કંઈક અલગ જ નવી અનુભૂતિ જોવા મળશે. જ્ઞાન સાથે વિજ્ઞાન, ધર્મ સાથે વિજ્ઞાનનો અદ્ભુત સમન્વય કરેલો છે. આપ જોઈ રહ્યા છો ઇલેવન ડી થીમ ગણપતિ. બહુ બધી પબ્લિક, બહુ બધો રશ ત્યાં રહેતો હતો, બહુ રહે છે. આપ જોઈ રહ્યા છો એક અદ્ભુત વાતાવરણ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો કંઈક રોમાંચક વાતાવરણ બની જાય છે. આપણે આ જગ્યાએ દર્શન માટે જઈ રહ્યા છીએ, અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અંદર પ્રવેશ કરતાં જ તમને એક અલગ જ સરપ્રાઈઝ જેવું લાગશે, કંઈક અલગ જ જોવા મળશે.
સંપૂર્ણપણે પ્રોજેક્ટર થીમ કહી શકો એવી રીતના એમણે ઇલેવન ડી થીમ ગણપતિ બનાવેલા છે. બહુ સરસ અને સુંદર આયોજન છે. અદ્ભુત કારીગીરી કરેલી છે. જોઈ રહ્યા છો આપ. અંદર જઈને જોવાનો કંઈક અલગ જ રોમાંચ છે, અંદર જઈને જોવાની કંઈક અલગ જ અનુભૂતિ છે. હવે આપણે પ્રવેશી રહ્યા છીએ ગણપતિ પંડાલની અંદર. ભવ્ય દિવ્ય વિશાળ પ્રતિમાના દર્શન આપ કરી રહ્યા છો. અદ્ભુત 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 શબ્દ નીકળી જ જાય મોંમાંથી એવું સુંદર આયોજન છે. આપે સુરતના અલગ અલગ ગણપતિ મંદિરના દર્શન કર્યા હોય કે ન કર્યા હોય, આ વીડિયો જોઈશો આપને બે હજાર ચોવીસ ગણેશ ઉત્સવ સમિતિ અલગ અલગ એરિયામાં જે અલગ અલગ થીમથી બનાવે છે ગણપતિ પંડાલ, એ દરેકના દર્શન હું તમને કરાવીશ. એક વિડીયોની અંદર આપને સંપૂર્ણ સુરતના Ganpati most visited, most viewed Ganpati કહી શકો એવા તમામ ગણપતિને આવરવાની મેં ટ્રાય કરી છે. આપને દર્શન કરાવીશ. માત્ર એક વિડીયોમાં આપને બધું જોવા મળશે. આપ જોઈ રહ્યા છો લેસર થીમ હોલોગ્રામ શિવજીની પ્રતિમા, જ્યાં અલગ અલગ લાઇટિંગથી અલગ અલગ પ્રતિકૃતિ કૃતિ બની રહી છે. આપ જોઈ રહ્યા છો શિવજીની વિશાળ પ્રતિમા હોલોગ્રામ થીમ લેસર લાઇટથી અદ્ભુત અદ્ભુત આયોજન છે. ત્યાર પછી આપણે એમની જ અંદર જે ટનલ બનાવેલી છે ટનલની અંદર જઈએ છીએ. સુંદર લાઇટિંગ છે, કંઈક અલગ જ વાતાવરણ છે. આપ જોઈ રહ્યા છો ટનલની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. ખરેખર અદ્ભુત, એક વખત મોઢામાંથી શબ્દ નીકળી જાય એવું સુંદર આયોજન છે આ લોકોનું, બહુ સરસ છે, અદ્ભુત આયોજન છે. ટનલથી આગળ શું આવે છે આપણે જોઈશું. ટનલથી આગળ જઈશું, કંઈક અલગ જ લોકમાં પહોંચી ગયા હોય એવો અનુભવ કરાવે છે આપણને આ ટનલ. કંઈક અલગ જ થીમ ઉપર બનાવેલું છે, ખરેખર સુંદર છે. નાના મોટા અબાલ વૃદ્ધ સૌ લોકો અહીં આવે છે, દર્શન કરે છે. પહોંચી ગયા છે આપણે ટનલના છેવાડે. ટનલના છેવાડા પર બિરાજમાન છે ખાટુ શ્યામ બાબા. ખાટુ શ્યામ બાબાના દર્શન કરીશું આપણે.
ખાટુ શ્યામજીના દર્શન કરીશું, ત્યાંથી આપણે આગળ વધીશું. આ ટનલમાંથી બહાર બીજો એક પંડાલ છે, એમાં આપણે પ્રવેશી ગયા છીએ. અહીં પણ જુઓ આપ, સ્ટેજ પર એક સુંદર વ્યવસ્થા છે લોકોને દર્શન માટેની. સ્ટેજ ઉપર જઈ આપણે પણ દર્શન કરીશું, શું છે શું નહીં ખબર પડશે. વિડીયોમાં બનાવી રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી લેજો. વિડીયોને બને એટલો વધારેમાં વધારે શેર કરશો, જેથી તમારા નજીકના લોકોને પણ આ લાભ મળે. આપ જોઈ રહ્યા છો બરફના શિવલિંગ. આહા, અદ્ભુત! બરફાની બાબાની પ્રતિકૃતિ બનાવેલી છે, બરફના શિવલિંગ છે. આ ટનલની અંદરથી આપણે અહીં આવ્યા છીએ. આ પંડાલની અંદર સંપૂર્ણ શિવ પંડાલ કહી શકાય એવું આયોજન છે. બરફના શિવલિંગની અલગ અલગ પ્રતિકૃતિઓ છે, સાથે શિવજીની ધ્યાનમગ્ન પ્રતિકૃતિ છે. આ છે લેસર શો. શિવજીની પ્રતિકૃતિ ઉપર અલગ અલગ લેસર લાઇટિંગથી અલગ અલગ પ્રતિકૃતિ ઉપસી રહી છે. આપ જોઈ રહ્યા છો, અદ્ભુત ભવ્ય અને દિવ્ય માહોલ છે, દિવ્ય વાતાવરણ છે. આ જોઈ રહ્યા છો પબ્લિક, આટલું રશ, આટલું ટ્રાફિક, આટલું પબ્લિક. આહા, હવે આપણે આવી ગયા છીએ હોરર થીમ ગણપતિમાં. આ પણ એક નવું અલગ જ થીમ છે, હોરર થીમ ગણપતિ. અહીં પણ આપણે દર્શનનો લાભ લઈશું. થોડુંક રોમાંચક થ્રિલર બેચ છે, સાઉન્ડ પણ એમાં એવા ગોઠવેલા છે, થોડું સાંભળીશું. આ લોકોની ખાસિયત છે. આ ગણપતિજીની જે વિશાળ મૂર્તિ આપ જોઈ રહ્યા છો ને, એ મૂર્તિ ચૌદ વર્ષથી સતત એકને એક જ રહે છે. મંગલ મૂર્તિનું સ્થાપન થાય છે અને મંગલ મૂર્તિનું વિસર્જન થાય છે. મુખ્ય મૂર્તિ ચૌદ વર્ષથી એકને એક જ રહે છે. આ મૂર્તિમાં ક્યારેય કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. આ મૂર્તિને ચડાવેલા આભૂષણો સંપૂર્ણ સોનાના છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ કહી શકો છો આપ. સુરતનું આ એક એવું ગ્રુપ છે જે નવતર પ્રયાસ ચૌદ વર્ષથી કરી રહ્યો છે. આ વર્ષે તેમણે ચારસો પ્લાન્ટેશન આ પંડાલની અંદર રાખ્યા છે. મહોત્સવ પૂરો થતા ચારસો પ્લાન્ટેશન એ અલગ અલગ એરિયામાં ઉગાવશે અને તેમનું સુરતને ઇકો ફ્રેન્ડલી સુરતને લાભ મળશે. ખૂબ સુંદર અને ભવ્ય એ લોકોનું આયોજન હોય છે. પબ્લિક પણ ખૂબ સારી એ પ્લાન્ટેશનમાં આવે છે, પંડાલમાં આવે છે. જોઈ રહ્યા છો હોરર થીમ ગણપતિ. આ વખતે એ લોકો કંઈક નવું અને અલગ થીમ લાવ્યા છે, હોરર થીમ પણ ખરેખર રોમાંચક છે. અંદર ગયા પછી પંડાલની અંદર એરિયા.
આ જય માતાજી કૃપા ગણપતિ છે. આ ગુજરાત હાઉસિંગ બોર્ડ, પવન કિચન, પાલનપુર પાટિયા.
ઓકે, અને કેટલા સમયથી આપણે કરીએ છીએ?
આ અમારું પચીસ વર્ષની છે, ચોવીસ વર્ષની મૂર્તિ અમારી સેમ છે.
વાહ વાહ, થીમ દર વર્ષે અલગ અલગ.
બોલો, જય ગણેશ. થીમ અમારી દર વર્ષે અલગ અલગ હોય છે અને અલગ અલગ જે પ્રમાણે સિચ્યુએશન એ પ્રમાણે અમે થીમ રાખીએ છીએ.
હા હા, આ વખતે હોરર થીમ સુપર બનાવ્યું છે.
આ એકચ્યુઅલી પર્યાવરણ બચાવવા માટેની આમ થીમ છે. અંદર અમે ચારસો પ્લાન્ટ અહીંયા મૂકેલા છે લાઈવ.
હા,
એ જેવા વિસર્જન થશે એનું અમે પ્લાન્ટિંગ કરશું બધી જે અલગ અલગ જગ્યાએ.
વાહ, અત્યારે જે અહીંયા પ્લાન્ટ મૂકેલા છે અલગ અલગ જગ્યાએ આપણે ડેવલપ કરવાના છે.
આ બધા ઓરિજિનલ જ છે. હા, યસ, ઇકો ફ્રેન્ડલી.
વાહ, ઇકો ફ્રેન્ડલી Surat.
અમારી ચૌદ વર્ષથી આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે.
વાહ
આ મૂર્તિનું અમે વિસર્જન નથી કરતા, ખાલી મૂર્તિ એક જ છે.
વાહ, અદભુત. મૂર્તિ એક જ રહી છે, દર વર્ષે થીમ અલગ અલગ આવતી રહી છે.
અને એમાં અમારા દાગીના પણ છે, બધા દાગીના તમે જોયા.
વાહ. ત્યાંથી આપણે આવ્યા છીએ વેસુ એરિયામાં. વેસુ એરિયામાં તમને બર્ડ સેન્ચુરી ગણપતિના દર્શન કરાવીશ. ખૂબ સુંદર, ખૂબ અદ્ભુત આયોજન કરેલું છે. એટલું બધું નૈસર્ગિક લાગે છે કે તમને ખબર પણ ના પડે આર્ટિફિશિયલ છે. એટલું સુંદર આ પંડાલ બનાવેલો, સજાવેલો છે. બર્ડ સેન્ચુરી પાર્ક નામ આપેલું છે. ઇકો ફ્રેન્ડલી સુરત બનાવવા માટે, સુરતને અંદર પર્યાવરણ વિશેની જાગૃતિ કરવા માટે થઈને આ વર્ષે મોસ્ટલી ઇકો ફ્રેન્ડલી થીમ્સ ઉપર લોકોએ ધ્યાન આપેલું છે. પર્યાવરણની જાગૃતિ ઉપર જ લોકોએ ધ્યાન આપેલું છે. ખૂબ સુંદર અને ભવ્ય આયોજન કરેલા છે. દરેક જગ્યાએ ખૂબ સરસ આયોજન કરેલા છે. સંપૂર્ણ નૈસર્ગિક કુદરતી વાતાવરણ લાગે એવું જ આખું વાતાવરણ ઊભું કરેલું છે. ભલે છે આર્ટિફિશિયલ પણ નૈસર્ગિક જ લાગશે. અંદર જતાં એક અદ્ભુત આહલાદક અનુભૂતિ થાય એવું વાતાવરણ બનાવેલું છે. ખૂબ સરસ, ખૂબ સુંદર આયોજન છે. ત્યાંથી આપણે આવીશું દ્વારકા થીમ. જેમ આપણે જોઈએ છે, સાંભળેલું છે, જાણેલું છે કે દ્વારકાની અંદર સમુદ્રમાં એક દ્વારકાજી બિરાજમાન છે. એ જ થીમ ઉપર આ દ્વારકા થીમ બનાવેલી છે. સમુદ્રી જીવો, સમુદ્રી જીવો, સમુદ્રનું વાતાવરણ બધું થોડું એવું સુંદર બનાવેલું છે કે તમને વાસ્તવિક લાગે. ખૂબ સુંદર, ખૂબ મહેનતવાળું કામકાજ, ખૂબ અદ્ભુત કામકાજ બનાવેલું છે દ્વારકા થીમ ગણપતિજી. જ્યાં આપ જોઈ શકો છો સબમરીનની ટનલથી અંદરથી જોતા હોય એવું લાગશે તમને, સબમરીનમાંથી જોતા હોય એવું અનુભૂત થશે, એવી ફીલ થશે. અંદર માછલીઓ, જલ જલચર જીવો વગેરે સુંદર રીતે આરોપણ નિરૂપણ કરેલા છે. અદ્ભુત આયોજન છે આ લોકોનું, ખરેખર સુંદર છે, ખૂબ જ કાબિલે તારીફ છે. અને મેં તમને કીધું એમ મોસ્ટલી સુરતના દરેક એરિયામાં દરેક ગણપતિ પંડાલનો સેમ કોન્સેપ્ટ રહ્યો છે.
ઇકો ફ્રેન્ડલી સુરત, પર્યાવરણ બચાવો સુરત, પર્યાવરણની જાગૃતિ વિશેનું સુરત, આ એક જ કોન્સેપ્ટ ઉપર સંપૂર્ણ સુરત ચાલ્યું હોય એવું મને લાગ્યું છે. ખરેખર સારી વસ્તુ છે, જાગૃતિ વધશે, લોકોમાં પર્યાવરણ વિશેની જાગૃતિ વધશે, આ સારી વસ્તુ છે. આપ જોઈ રહ્યા છો માછલીઓ, જલચર જીવો આબેહૂબ સાચા હોય એવા જ લાગી રહ્યા છે. અદ્ભુત કામગીરી છે, અદ્ભુત કલાકૃતિ છે, ખરેખર સારું, સુંદર, કાબિલે તારીફ કામકાજ છે. જાણે આપણે સમુદ્રની અંદર બેઠા હોઈએ ને, સમુદ્રની નીચે ગયા હોય ને, એવું જ આપણને અનુભૂતિ થાય, એવું જ ફીલ થાય, એવું સુંદર આ લોકોએ આયોજન કરેલું છે. ખૂબ સુંદર સરાહનીય કામગીરી છે. ગણપતિજીના દર્શન કરીશું, વિષ્ણુ સ્વરૂપ, ત્યાર પછી કૃષ્ણ કનૈયાલાલ ઠાકોરજીના દર્શન તો થવાના જ છે. કાલિયા દમન સ્વરૂપ ગણપતિજી છે. ત્યાર પછી નીચે શંખ છીપમાં કૃષ્ણ ભગવાનના દર્શન આપણે કરી રહ્યા છીએ. ખૂબ સુંદર સરાહનીય કામગીરી, અદ્ભુત કામગીરી, ખૂબ જ સરસ કામગીરી છે. આ દર્શન કર્યા પછી આપણે આગળ વધીશું. આગળ પણ તમને સુરતના બીજા એરિયાના ગણપતિઓના દર્શન કરાવીશ. વિડીયો પૂરો જોઈશો, ધ્યાનથી જોઈશો, ખૂબ સુંદર જાણવા જોવા મળશે આપને. ગણપતિ દર્શન કરવા ગયા છો તો પણ જુઓ અને નથી ગયા તો તમારા રિલેટિવને, મિત્રોને પણ શેર કરો વિડીયો, જેથી દરેક લોકોને આ લાભ મળે. વધારેમાં વધારે લોકો સુધી વિડીયો શેર કરો. જેમણે જોયું છે તેમને પણ કરો અને નથી જોયું તેમને પણ કરો. વિડીયો પૂરો ધ્યાનથી જુઓ. ખૂબ સુંદર સરાહનીય અદ્ભુત કામગીરી છે, આપને જોવા મળશે. સંપૂર્ણ દ્વારિકા નગરી, આપ સમુદ્રની દ્વારિકામાં ફરતા હો, ઘૂમતા હો એવું જ તમને ફીલ થશે, એવું જ વાતાવરણ અહીં જોવા મળશે. જેમ આપણે સબમરીનમાંથી જોઈએ છે ને એવી રીતના આપણને આખો પ્રોજેક્ટ બનાવેલો છે, જોવા મળે છે. ત્યાર પછી આપણે જઈશું આગળના ગણપતિ દર્શન માટે, જ્યાં પણ ખૂબ જ પબ્લિક, ખૂબ જ ક્લાઉડ છે, ખૂબ જ ભીડ છે. અદ્ભુત, ભવ્ય, દિવ્ય ગણેશજીની પ્રતિમા, ખૂબ જ ઊંચી પ્રતિમા છે. સુંદર પંડાલ છે, ભવ્ય પંડાલ છે, ખરેખર સારું સુંદર વાતાવરણ. જો સંસ્કાર, બે નાની દીકરીઓ, એક દીકરી બીજી દીકરીને તિલક કરે છે. આ છે આપણા હિન્દુ સંસ્કૃતિના સંસ્કાર. આપના બાળકોને પણ આ સંસ્કાર વારસામાં આપતા રહીશું. ત્યાર પછી આપણે આગળ જઈશું એક એવા જ વિશાળકાય ગણપતિજીના દર્શન કરવા માટે. વિશાળ પંડાલની અંદર આપણે આવી ગયા છીએ. અહીંથી પણ આપણે આગળ વધીશું થોડા થોડા. વરાહ સ્વરૂપ કહી શકાય એવું અદ્ભુત આયોજન છે.
ભવ્ય વિશાળ પંડાલ, ભવ્ય વિશાળ દિવ્ય ગણપતિજીની પ્રતિમા. ઓહો, આ પબ્લિક, આ ટ્રાફિક, આ રશ, સુરતીઓ મન મૂકીને ગણપતિ દર્શન કરવા નીકળી ગયા છે. આમ જુઓ તો આપણા ગુજરાતીઓના બે મુખ્ય તહેવાર થઈ ગયા છે, જે સૌથી લાંબા છે, નવ અને દસ દિવસના. જે પહેલો છે નવરાત્રિ ને બીજો છે ગણેશ ઉત્સવ. ગણેશ ઉત્સવ ભારતમાં સૌથી વધારે મહારાષ્ટ્ર અને ગુજરાત બે રાજ્યમાં સૌથી વધારે ઉજવાતો દસ દિવસનો ફેસ્ટિવલ છે. લોકો રંગે ચંગે ઉમંગ આનંદથી ઉજવી રહ્યા છે ગણેશ ઉત્સવ અને ખૂબ લોકો લાભ લઈ રહ્યા છે. ખૂબ સરસ, સુંદર, ભવ્ય, દિવ્ય આયોજન છે ગણેશ ઉત્સવનું. ખૂબ સુંદર આયોજન છે. સુરતીઓ તો મોજીલા સુરતીઓ, એમાં કંઈ ઘટે? એક એક ઉત્સવ મન ભરીને માનવાવાળા સુરતીઓ, એક એક ઉત્સવ દિલથી જીવી લેવાવાળા સુરતીઓ. દરેક વસ્તુમાં કચાશ રાખશે, તહેવારમાં કચાશ ક્યારેય નહીં રાખે. અમારા સુરતીઓ દરેક તહેવાર દિલથી ઉજવે છે. અહીં પણ આપણે એક નાના બાળકોના સંસ્કાર જોવા મળી રહ્યા છે. બે નાના બાળકો ફોટો સેશન કરાવી રહ્યા છે ગણપતિજીની આગળ, જોઈ રહ્યા છો. આ છે આપણા સંસ્કાર, આ છે આપણી સંસ્કૃતિ. આપણા બાળકોને આપણે આ વારસો આપવાનો છે, આપણે આમાં જાગૃતિ લાવવાની છે. તમારા સંતાનને તમે ધર્મ વિશેનું જ્ઞાન આપો, આંગળી પકડીને મંદિર લઈ જાઓ, દેવદર્શન કરાવો. બાળકને બાળપણથી જ ધર્મ વિશેનું સંપૂર્ણ જ્ઞાન આપો, ધીમે ધીમે ડેવલપ થશે, જ્ઞાન મળશે. હવે આપણે આવી ગયા છીએ એક એવા સુંદર ભવ્ય દિવ્ય પંડાલમાં. જોતા જ આંખો ઠરી જાય એવું સુંદર પંડાલ છે. આપણે પંડાલની અંદર જઈશું, ગણપતિજીના દર્શન કરીશું અને સંપૂર્ણ પંડાલના પણ દર્શન કરીશું. આપ જોઈ રહ્યા છો કેટલું ભવ્ય આયોજન કરેલું છે, કેટલું સુંદર કલાકૃતિ, સંપૂર્ણ અલગ જ થીમ ઉપર બનાવેલું પંડાલ, સંપૂર્ણ શાંત માહોલ. ખૂબ પબ્લિક આવે છે દર્શન કરવા, પબ્લિકનો રશ પણ ખૂબ રહે છે. ખૂબ સરસ સુંદર આયોજન હોય છે, અદ્ભુત કામગીરી, મનને મોહી લે તેવું સુંદર ગણપતિ બાપાનું સ્વરૂપ અને એટલો સુંદર મંડપ, ખૂબ સુંદર ભવ્ય દિવ્ય વાતાવરણ, ખરેખર અદ્ભુત છે. આંખોને ગમે તેવું નયનરમ્ય વાતાવરણ છે. ઓહો, જોઈ લો આ પબ્લિક. આપણે આવી ગયા છીએ એક અલગ ગણપતિજી પંડાલમાં દર્શન કરવા માટે. એ પણ એટલો વિશાળ ભવ્ય દિવ્ય રજવાડી પંડાલ કહી શકાય એવો સુંદર પંડાલનું આયોજન છે. સંપૂર્ણ રજવાડી ઠાઠથી બનાવેલો પંડાલ છે. વાહ, મયુરાસન પર બિરાજમાન ગણપતિજી, વાહ, ભવ્ય અને દિવ્ય મૂર્તિ, અદ્ભુત મૂર્તિ, મયુરાસન પર બિરાજમાન ગણપતિજી. ખૂબ સરસ સુંદર આયોજન છે. પબ્લિક પણ ખૂબ વિશાળ સંખ્યામાં અહીં આવે છે અને દરેક પંડાલના સ્વયંસેવકોએ ખૂબ જ સારી કામગીરી કરી છે.
કોઈ જગ્યાએ કોઈ વધારાની ભીડ ન થાય, કોઈ પબ્લિકમાં કોલાહલ ન થાય, ખૂબ શિસ્તબદ્ધ રીતે લોકોને દર્શન કરાવ્યા છે. સતત ખડે પગે રહેલા સ્વયંસેવકોને સલામ છે કે જેમણે દસ દસ દિવસ સુધી દિવસ રાત એક કરી અને ગણપતિ પંડાલને ખૂબ સુંદર, ભવ્ય અને દિવ્ય બનાવેલું છે અને એટલી જ અદ્ભુત અને સુંદર વ્યવસ્થા પણ કરેલી છે. અને સાથે સુરતીઓનો પણ એટલો સુંદર અને સાથ સહકાર. દરેક સુરતીઓ સ્વયં શિસ્તથી લાઇનમાં ઊભા રહી શાંતિથી દર્શન કર્યા છે. નમન છે ગણપતિજીને, નમન છે સ્વયંસેવકોને અને નમન છે સુરતીઓને પણ કે જેમણે ખૂબ જ શાંતિથી શિસ્તથી દર્શન કર્યા છે. ખૂબ સુંદર અને ભવ્ય સુરતના દરેક આયોજન રહ્યા છે. હવે આપણે જઈએ છીએ શ્રીમદ શ્રીમંત દગડુશાહ શેઠના દર્શન કરવા માટે. ખૂબ જ ભવ્ય અને દિવ્ય મૂર્તિ. દગડુ દગડુ શેઠ મતલબ એક નામ ઇનફ છે આપ કહી શકો. એટલી સુંદર અને ભવ્ય મૂર્તિ જોતા જ મનને મોહી લે, આંખોને ઠંડક આપે એવી ખૂબ સુંદર અને ભવ્ય દગડુ શેઠની મૂર્તિ છે. આપ જોઈ રહ્યા છો એટલો જ ભવ્ય પંડાલ છે. આધુનિકતાની સાથે પ્રાચીનતાનો સંગમ કરેલી આ એક એવી જગ્યા છે, એવો પંડાલ છે કે જ્યાં ખૂબ આનંદ અને શાંતિ મળે, ભવ્ય અને દિવ્ય નજારો જોવા મળે, ખૂબ સરસ અને સુંદર. ઓહો હો, આ પબ્લિક, આ આપણું સુરત, આ લાઇનમાં સ્વયં શિસ્તથી ઊભા રહેલા લોકો, જે મેં તમને કીધું ને કે સુરતીઓ મન મૂકીને આવે છે અને ખૂબ જ સ્વયં શિસ્તથી ઊભા રહે છે. આ છે બધી પબ્લિકની ભીડ, આ છે રશ. હવે આપણે આવી ગયા છે ફોરેસ્ટ થીમ ગણપતિના દર્શન કરવા માટે. એના દર્શન માટેની આ પબ્લિકની લાઈન જો ત્રણ ત્રણ કિલોમીટર લાંબી લાઈન છે, પણ કોઈના ચહેરા ઉપર થાક નથી, કોઈના ચહેરા ઉપર કંટાળો નથી, કોઈના ચહેરા ઉપર કંટાળો નથી. લોકો લાઈનમાં ઊભા રહે છે, જોવે છે, દર્શન કરે છે. ખૂબ સુંદર, ખૂબ શાંત વાતાવરણમાં સુરતીઓએ ખૂબ લાભ લીધેલો છે, ખૂબ સુંદર લાભ લીધેલો છે આ ગણપતિ દર્શનના માટે. આટલી લાંબી લાંબી લાઈનો પણ લોકો શાંતિથી ઊભા રહે છે, શાંતિપ્રિય માહોલમાં ઊભા રહે છે અને સ્ટેપ બાય સ્ટેપ દર્શન કરે છે. સલામ છે સુરતીઓને. મિત્રો, વિડીયો બને એટલો વધારે વધારે શેર કરજો, વધારે વધારે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપને સુરતના અલગ અલગ આવા વિડીયો, બ્લોગ વિડીયો જોવા મળતા રહેશે. હવે આપણે આવીએ છીએ એક એવા સોસાયટી વિસ્તારના ગણપતિ, જ્યાં પ્રાચીનતાની સાથે અર્વાચીનતાનો સંગમ, કે સોસાયટી વિસ્તારમાં ગણપતિજીના પંડાલ કેટલા સુંદર અને વ્યવસ્થિત બને છે. એની થીમ પણ ખૂબ સરસ અને સુંદર છે. આપણે જઈશું અંદર અને દર્શન કરીશું એ ગણપતિજીના એ થીમના. જોઈ રહ્યા છો, કૈલાસ થીમ આધારિત ગણપતિજીનો પંડાલ છે. આપને કૈલાસ થીમ ઉપર જ જોવા મળશે. કૈલાસમાં બિરાજમાન ભગવાન શિવજી, કૈલાસ પર્વત અને નૃત્ય કરતા અલગ અલગ વસ્તુઓ આપને જોવા મળશે. યાંત્રિક વસ્તુઓ પણ ખૂબ સરસ રીતે બનાવેલી છે.
ખૂબ શાંત, ભવ્ય, દિવ્ય વાતાવરણ, ખૂબ જ સુંદર આયોજન છે. ખૂબ જ વ્યવસ્થિત રીતે, શિસ્તબદ્ધ રીતે લોકોએ દર્શનનો લાભ લીધો છે. આપ સુરતના ગણપતિ દર્શન કરવા ગયા છો તો પણ ભલે, નથી ગયા તો પણ ભલે, આ વિડીયોમાં આપને સુરતના ઘણા બધા ગણપતિજીના દર્શન મેં કરાવ્યા છે. વીડિયો જોતા રહેશો, ધ્યાનથી જોઈશો, આપને અલગ અલગ એક એક ગણપતિજીના દર્શન કરાવીશ. ખૂબ જ શાંત વાતાવરણમાં આપણે દર્શન કરેલા છે, એટલે દરેક લોકોને વ્યવસ્થિત દર્શનનો લાભ મળ્યો છે અને આપને પણ વિડીયોમાં વ્યવસ્થિત દર્શનનો લાભ મળશે. ત્યાંથી આપણે આગળ આવીશું. આ છે લોકોની લાંબી લાંબી કતારો, જે દર્શન માટે ઊભેલા લોકો છે. જોઈ રહ્યા છો આપ કેટલી લાંબી લાંબી કતારોમાં શાંતિથી, સ્વયં શિસ્તથી લોકો ઊભેલા છે. બધા લોકો ગણપતિના દર્શન કરવા માટે જ આવેલા છે અને સ્ટેપ બાય સ્ટેપ પોતપોતાની રીતે જ લાસ્ટમાં ઊભા રહી જાય છે. કોઈને કહેવું નથી પડતું, એટલી સ્વયં શિસ્ત લોકો રાખી રહ્યા છે. હવે આપણે પંડાલની અંદર પ્રવેશ કરીશું. સંપૂર્ણ ફોરેસ્ટ થીમ આધારિત ગણપતિ છે. ઇકો ફ્રેન્ડલી સુરતને ડેવલપ કરવા માટે, પર્યાવરણની જાગૃતિ માટે એક અલગ થીમ આ વખતે જે ઉપયોગ કરેલી છે તે ફોરેસ્ટ થીમના ગણપતિ છે. આપણે ફોરેસ્ટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. રાત્રિનું વાતાવરણ છે ખરેખર અદ્ભુત અને ભવ્ય. આપણને લાગે કે સાચે જ આપણે ફોરેસ્ટની અંદર આવી ગયા છીએ ને, એવું વાતાવરણ બનાવેલું છે. ફોરેસ્ટની અંદર અલગ અલગ વસ્તુઓ એવી રીતના બનાવેલી છે કે ખરેખર તમને એક નૈસર્ગિક અનુભૂતિ થાય, એક ભવ્ય અને દિવ્ય અનુભૂતિ થાય એવું સુંદર આયોજન કરેલું છે. ખરેખર અદ્ભુત, બહુ જ આનંદદાયક, બહુ જ ખુશ વાતાવરણ છે. ખૂબ જ શાંત વાતાવરણ છે અને મજા આવે એવો માહોલ છે. એક વખત દર્શન અચૂક કરો, આપને મજા આવશે. ખરેખર અદ્ભુત વાતાવરણ છે. ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરો, શેર કરો, બને એટલો વધારેમાં વધારે શેર કરજો, જેથી વધારેમાં વધારે લોકોને ગણપતિ ઉત્સવનો લાભ મળે. ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસ સુરત, ગણેશ ઉત્સવ સમિતિ બે હજાર ચોવીસ સુરત, Ganesh utsav Surat ખૂબ સુંદર અને ભવ્ય આયોજન કરેલા છે. દરેક જગ્યાએથી મેં તમને બતાવ્યું છે. વિડીયોમાં કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો આપને વીડિયો કેવો લાગ્યો, આપ ત્યાં ગયા હતા કે નહીં, આપે દર્શન કર્યા કે નહીં, સંપૂર્ણ માહિતી મને કોમેન્ટમાં કહેશો. આપની વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. આપને આવા જ આવા અલગ અલગ વિડીયો હું આપતો રહીશ. આવા ને આવા વિડીયો આપને જોવા મળશે મારી ચેનલ ઉપર, મારા બ્લોગ ઉપર. જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો.
ગણેશ ઉત્સવ સમિતિ બે હજાર ચોવીસ સુરત. આપને અલગ અલગ ગણેશ ઉત્સવ પંડાલના દર્શન કરાવ્યા છે મેં. ખરેખર તમને કેવું લાગ્યું છે મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવશો. આગળથી હું બીજા કયા વીડિયો બનાવું એનું પણ મને સજેશન આપશો. હું આપના સજેશન ઉપર અલગ અલગ સુરતના એરિયામાં જઈ અલગ અલગ વીડિયો બનાવીશ અને આપને આપતો રહીશ. ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી લેશો. જય ગણેશ, જય ગણેશ દેવા, ganpati bappa morya.